નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની ગુજરાતી વિષયની તારીખ 8/8/2024ના રોજની જે પ્રશ્ન બેંક 2 છે, એટલે કે ઓગસ્ટ 2024ની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ સોલ્યુશન, એકે એક પ્રશ્ન, પછી તે નાનો હોય કે મોટો હોય, દરેકે દરેક પ્રશ્નનું જે સોલ્યુશન છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક નંબર 2, ઓગસ્ટ 2024ની, 8/8/2024ની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન. સોલ્યુશન શરૂ કરીએ પહેલાં તમારા માટે ખાસ સૂચના કે ધોરણ 10ની ગુજરાતી વિષયની જે નવનીત છે તે નવનીતની અંદરથી તમને એકમ કસોટીના, પ્રશ્ન બેંકના, વાર્ષિક પરીક્ષાના, દરેક પરીક્ષાઓના તમામ પ્રકારના પ્રશ્નોના ઉત્તર જે છે તે મળી જશે. એટલા માટે જે નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમે પણ જો ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને નવનીતની લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી અને તમે નવનીતનું કોઈ પણ સાહિત્ય, કોઈ પણ મટીરિયલ એકદમ ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મેળવી શકો છો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ જે નવનીતો છે તે મેળવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી છે. તો અવશ્ય આ ઓફરનો લાભ લઈ લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે આ એકમ કસોટી જે છે, પ્રશ્ન બેંક જે છે તેનું સોલ્યુશન. વિભાગ એ, પ્રશ્ન નંબર 1. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો, ગમે તે એક, જેના કુલ 3 માર્ક છે. સાહિત્ય કૃતિ આપણને આપેલી છે વાયરલ ઇન્ફેક્શન, એને જોડીશું આપણે ડ, મરો ત્યાં સુધી જીવો સુધી. હું એવો ગુજરાતી, તેને જોડીશું ક, એક પણ નહીં સાથે. દીકરીને આપણે જોડીશું પગરવ તળાવમાં સાથે. ત્યાર પછી તેના અથવામાં છે સાહિત્યકૃતિ છે હું એવો ગુજરાતી, એને જોડીશું આપણે ગીત સાથે. વાયરલ ઇન્ફેક્શનને આપણે જોડીશું નિબંધ સાથે અને દીકરીને આપણે જોડીશું ગઝલ સાથે. ત્યાર પછી તેના અથવામાં આપણને જે જોડકું આપ્યું છે તેને સાહિત્યકૃતિને સાહિત્યકાર સાથે જોડવાના છે. તો સાહિત્યકૃતિ છે દીકરી, તો દીકરીને આપણે જોડીશું અશોક ચાવડા સાથે. વાયરલ ઇન્ફેક્શનને જોડીશું ગુણવંત શાહ સાથે. હું એવો ગુજરાતીને આપણે જોડીશું વિનોદ જોશી સાથે. તેના અથવામાં જે જોડકું છે તેને સાહિત્યકૃતિને મૂળ સંગ્રહ સાથે જોડવાના છે. તો સાહિત્યકૃતિ છે રેસનો ઘોડો, તેને જોડીશું કોઈ વાર થાય કે સાથે. ભૂલી ગયા પછીને જોડીશું ત્રીજો પુરુષ સાથે અને શીલવંત સાધુને આપણે જોડીશું ગંગા સતીની ભજન ગંગા સાથે. ત્યાર પછી જોઈએ આપણે આગળ. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, ગમે તે ચાર, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, કવિ અશોક ચાવડાનું ઉપનામ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે બેદિલ. બીજું, દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યા ઝલકમાં દેખાય છે, તો જવાબ આવશે દેવીઓની. ત્રીજું, શૂર શરણાઈ એ ખાલી જગ્યાનો અણસાર છે, તો જવાબ આવશે લગ્ન. એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો ખાલી જગ્યાને સજા કરતા, તો જવાબ આવશે દાક્તર. ગુણવંત શાહ તાણને ખાલી જગ્યા સાથે સરખાવે છે, તો જવાબ આવશે ચુડેલ. છઠ્ઠું, ગાંધીજી પોતાની બીમારીને ખાલી જગ્યા ભૂલ ગણતા હતા, તો જવાબ આવશે આધ્યાત્મિક.
સાતમો સવાલ, માનવી ખાલી જગ્યા સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે, તો જવાબ આવશે શરીર. આઠમું, કવિ વિનોદ જોશી ખાલી જગ્યા હોવાનું ગૌરવ અનુભવે છે, તો ગુજરાતી. નવમો સવાલ, કવિ વિનોદ જોશી ખાલી જગ્યા ઉત્સવને ગુજરાતનો ગર્ભદીપ માને છે, તો જવાબ આવશે નવરાત્રિ. દસમો સવાલ, ગુજરાતના પ્રાણમાં ખાલી જગ્યાનો ધબકાર છે, તો જવાબ આવશે રત્નાકર. ત્યાર પછી છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે ચાર, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો દીકરીની સમજણ વિસ્તરી છે તેવું પિતાને સહારો આપે છે તેથી કહી શકાય. બીજું, સ્નેહનું ઝરણું એટલે શું? તો સ્નેહનું ઝરણું એટલે દીકરી. ત્રીજો સવાલ, દીકરીના સંસ્કારી ઉછેર માટે કઈ વાત કાવ્યમાં જણાવી છે? તો દીકરીના સંસ્કારી ઉછેર માટે તુલસીના ક્યારાની વાત તથા લાજ મર્યાદા અને ગૌરી વ્રતની વાત કાવ્યમાં જણાવી છે. ચોથું, દીકરી કાવ્યને આધારે ખડક તિલક જેવા પ્રાસયુક્ત શબ્દ લખો, તો ફડક, ફલક અને પલક. પાંચમો સવાલ, દીકરી કૃતિમાં કયા વ્રતનો ઉલ્લેખ છે? તો દીકરી કૃતિમાં ગૌરી વ્રતનો ઉલ્લેખ છે. છઠ્ઠો સવાલ, માંદા પડનાર માણસને કેદની સજા થાય આ વિચાર કોનો છે? તો માંદા પડનાર માણસને કેદની સજા થાય આ વિચાર સેમ્યુઅલ બટલરનો છે. સાતમો સવાલ, ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત કોણ હતા? ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત વિવેકાનંદ હતા. લેખક રોગ અને આરોગ્ય અંગે શું કહે છે? તો લેખક રોગ અંગે નિયમ અને આરોગ્ય અંગે અપવાદ કહે છે. ત્યાર પછી નવમો સવાલ, ગુણવંત શાહના મતે વાયરલ ઇન્ફેક્શન એટલે શું? તો ગુણવંત શાહના મતે વાયરલ ઇન્ફેક્શન એટલે હવામાં રહેલા સૂક્ષ્મજીવો દ્વારા ફેલાતો રોગ. કેવું મન નશા તરફ જલ્દી વળે છે? તો અસ્વસ્થ અને અસ્વચ્છ. 11મો સવાલ, ગુણવંત શાહ ઘરડો તર્ક કોને કહે છે? તો ગુણવંત શાહ ઘરડો તર્ક રૂઢિવાદી વિચારોને લઈને ચાલવુને કહે છે. ગુજરાતના શિરે કોનો આશીષનો વિસ્તાર છે? તો ગુજરાતના શિરે ભારત માતાના આશીષનો વિસ્તાર છે. હું એવો ગુજરાતી કાવ્યમાં આવતા કવિઓના નામ જણાવો. તો હું એવો ગુજરાતી કાવ્યમાં આવતા કવિઓના નામ છે વિજાણંદ અને નરસિંહ મહેતા. ત્યાર પછી 14મો સવાલ, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કર્યા છે? તો હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને પ્રભાતિયા માટે યાદ કરે છે. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ સરદાર પટેલ અને ગાંધીજીની કઈ વિશેષતાને યાદ કરે છે? તો આ કાવ્યમાં કવિ મહાત્મા ગાંધીના મૌન અને સરદાર વલ્લભભાઈની હાકલને યાદ કરે છે. મિત્રો, ધોરણ 10ની તારીખ 8/8/2024ના રોજની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આગળની જેટલી એકમ કસોટીઓ છે, ધોરણ 9, 10, 11, 12 કે કોઈ પણ ધોરણની, તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે મેળવી શકશો, અથવા તો આપણો વોટ્સએપ નંબર છે 6354827383, આ નંબર ઉપર વોટ્સઅપ કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી એકમ કસોટી માટે, તમારી પ્રશ્ન બેંક માટે, પરીક્ષા માટે, વાર્ષિક પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ વિભાગ બી તરફ. પ્રશ્ન નંબર 2. અહીંયા કહ્યું છે કે પ્રશ્ન પૂછી કાર્યકરણ સંબંધો તારવી જવાબ આપે છે. એમાં અ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શો ફરક છે? તો દીકરીને માથે હાથ ફેરવવો એટલે પિતાએ દીકરીને વાત્સલ્ય પૂરું પાડવું. એ જ દીકરી મોટી થાય અને પિતાને હાથ આપે એટલે સમજપૂર્વક પિતાને એમના જીવનમાં પૂરક થાય, મદદ કરે. આમ દીકરી પ્રત્યેની પિતાની જવાબદારી અને બદલામાં દીકરીની પિતા પ્રત્યેની સમર્પણની ભાવના કાવ્યમાં વ્યક્ત થઈ છે. કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી પંક્તિનો ભાવ સ્પષ્ટ કરો. કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી, ભાવ્ય એનો ભાવાર્થ છે ખડકમાં શિલ્પ કોતરાય એમ મા બાપ દીકરીને ઉછેરે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી દ્વારા કવિ શું સૂચવે છે? તો દીકરી બાપને ત્યાં ઉછરે છે, ત્યાં એના ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. દીકરા જેટલી સ્વતંત્રતા એને મળતી નથી, તે ભય અને બંધનો સાથે ડરતા ડરતા જીવે છે. તેથી કવિ કહે છે કે દીકરી ફડકમાં ઉછરે છે. ચોથો સવાલ, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણે છે? તો કીડિયારાની જેમ ઓપીડી પુષ્કળ દર્દીઓથી ઉભરાય એ સભ્ય સમાજની મર્યાદા છે. અનાથાશ્રમમાં બાળકોની અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ પણ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જશે? લેખકના મત પ્રમાણે માણસને ઘરમાં મા, બહેન, ભાભી, પિતા, મિત્ર કે પત્ની તરફથી પ્રેમ મળવાથી વ્યસન કરનાર વ્યક્તિ વ્યસની બનતો અટકી જાય છે. છઠ્ઠો સવાલ, રોગના મૂળમાં સમજણનો અભાવ છે, ટૂંકમાં ચર્ચો. તો રોગના મૂળમાં સમજણનો અભાવ છે એવું લેખક કહે છે, કારણ કે તમાકુ ગુટખા ખાનારને સફરજન મોંઘું પડે છે, સિગરેટના ધુમાડા કાઢનારને ખજૂર, અંજીર, આલુ, કાજુ મોંઘા પડે છે, નાસ્તામાં તળેલી વાનગી જ હોય, ફળ હોય જ ન શકે, લગ્નના રિસેપ્શનમાં પાર્ટી આપનાર યજમાનનો પ્રેમાળ ઈરાદો જમવા આવેલા નરનારીઓના પેટની હાલત બગાડવાનો હોય એવો વહેમ પડે તેવી સ્થિતિ છે. લોકો બસ ખાધે રાખે છે, પીધે રાખે છે અને જીવે રાખે છે. માંદગીને ખાટલે ઘણું ખરું તો વેડફાઈ ચૂકેલું જીવન પડેલું હોય છે. ખાસ ખાંસી વારંવાર આવે તો એ કફ છૂટો નથી પડતો, પરંતુ સમજણ છૂટી પડી જાય છે. રોગોના મૂળમાં સમજણ સાથેના છૂટાછેડા રહેલા છે. જે પોતાના શરીરને ન સમજે તે વળી બીજાને શું સમજે, એટલા માટે. સાતમો સવાલ, લેખક હૃદય રોગના કયા કયા કારણો ગણાવે છે? તો જો માણસ પોતાના શરીરને પોટલું સમજી કલાકો સુધી ઓફિસમાં બેસીને કામ કર્યા કરાવવું, આહાર વિહારની કુટેવોને લીધે ગમે તે સમયે ગમે તેવું અને ગમે તેટલું ખાવું, સુખી લોકોના બેઠાડુપણાના લીધે પરસેવો વળતો નથી, એ બધા એના કારણો છે. આઠમો સવાલ, ગાંધીજીના સત્યરૂપી મૂલ્યને આયુધની ઉપમા શા માટે આપી છે? તો કવિએ ગાંધીજીના સત્યને આયુષ કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ સત્યરૂપી આયુધને કારણે જ સ્વતંત્રતા મળી હતી. વિશ્વના ઇતિહાસમાં આ એક અનોખી ઘટના છે. માટે કવિએ ગાંધીજીના સત્યરૂપી મૂલ્યને આયુધની ઉપમા આપી છે. નવમો સવાલ, ગુજરાતીઓના શ્વાસમાં અને પ્રાણોમાં શું રહેલું છે? તો ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં ચરોતરની મહીસાગર નદીના પાણી વહે છે, એટલે એમનામાં એ પાણીનું ખમીર છે. એમના પ્રાણોમાં રત્નાકર ધબકે છે, એટલે એમનું જીવન રત્નાકર જેવું સમૃદ્ધ છે. કવિ ગુજરાતને મહાજાતિ શા માટે કહે છે? ગુજરાતી પ્રજા સાહસિક પ્રજા છે, વિરલ છે, અનન્ય છે. દેશ વિદેશમાં એની ખ્યાતિ છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. આમ સમગ્ર વિશ્વમાં વિસ્તરતી જતી ગુજરાતની બોલબાલાને લીધે કવિ ગુજરાતની મહાજાતિ કહે છે. ત્યાર પછી છે એ નીચેના પ્રશ્નોના 8-10 લીટીમાં ઉત્તર લખો. એમાં પહેલું, દીકરીના ઉછેર વિશે તમારા મંતવ્યો જણાવો. તો દીકરી પારકું ધન નથી કે પારકી થાપણ નથી. દીકરી તો તુલસીનો ક્યારો છે. તે તુલસી જેવી પવિત્ર છે. જેમ તુલસીને રોજ પૂરતું પાણી સિંચીએ તેમ દીકરીમાં સારા સંસ્કાર સિંચવા જોઈએ, જેથી જ્યાં જાય ત્યાં પાણીની મીઠી મધુર વાણીથી સૌના દિલ જીતી શકે. તેના સર્વાંગી વિકાસ થાય તે માટે તમામ તક આપવી જોઈએ. એક સમજદાર, ગુણિયલ, કુટુંબ વત્સલ દીકરી પિયર અને સાસરી એમ બે કુળને ઉજાળે એવી એનો ઉછેર કરવો જોઈએ. દીકરી કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. દીકરી ગઝલના પ્રત્યેક શેર દ્વારા કવિ દીકરીના વ્યક્તિત્વના વિવિધ પાસાને સુંદર રીતે વ્યક્ત કરે છે. દીકરીમાં કવિને સ્વર્ગની એક એક દેવીની ઝલક પ્રતીત છે. ખડકમાંથી વર્ષોથી કોઈ શિલ્પ કોતરાતું હોય એવું કવિને લાગે છે. જીવનમાં દીકરીના માન અને સ્થાન કવિએ વાત કરી છે. જેના માથે હાથ મૂકીને આશીષ આપ્યા હતા એ પિતાને દીકરી હાથ આપે છે, સહારો આપે છે. શરણાઈ સૂર સાંભળી લગ્નની ભીડમાં પિતા કવિની આંખ ભીની થઈ જાય છે. કવિએ પિતા પ્રત્યે નિર્મળ સ્નેહનું ઝરણું રેલાવતી શરમાળ સુશીલ સુખડ ચંદનની સુગંધ તેમજ શીતળતા વરસાવતી દીકરીનું મધુર અને વાત્સલ્યપૂર્ણ વ્યક્તિત્વ પ્રગટ કર્યું છે. ત્રીજો સવાલ, વાયરલ ઇન્ફેક્શન કૃતિના આધારે આરોગ્ય જાળવણી માટેના તમારા વિચારો લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રશ્નનો ઉત્તર આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. ત્યાર પછી ચોથો સવાલ, વાયરલ ઇન્ફેક્શન પાઠમાં લેખક સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાઓ. તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવેલા છે. દરેકે દરેક પ્રશ્નના ઉત્તર તમને આપણી આ ચેનલ ઉપર મળી જશે. એક પણ પ્રશ્ન આપણે અહીંયા અધૂરો કે છોડેલો નથી. હું એવો ગુજરાતી કાવ્યમાં ગુજરાતી પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? તો આ તમે સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ સી, પ્રશ્ન નંબર 3, સમાનાર્થી શબ્દો લખવાના એમાં કયા છે? પહેલાં જેના કુલ 3 માર્ક છે. જુઓ, અ નીચેનામાંથી અ એમાં પહેલું, નીચેનામાંથી દ્વંદ્વ સમાસનું કયું ઉદાહરણ યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લાજ મર્યાદા. હૃદયરોગ સમાસ ઓળખાવો. તો જવાબ આવશે વિકલ્પ ક, તત્પુરુષ સમાસ. ત્યાર પછી ત્રીજું, નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? તો વિકલ્પ ડ, ગર્ભદીપ મધ્યમ પદ લોપી સમાસ એ ખોટું છે. નીચેનામાંથી કયું સામાસિક પદ જુદું પડે છે? તો એમાં જવાબ આવશે સુવૃદ્ધિ. ત્યાર પછી પાંચમું, દ્વિગુ સમાસમાં પ્રથમ પદ સંખ્યાવાચક હોય છે, તો ઉપપદ સમાસમાં બીજું પદ કેવા પ્રકારનું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ અ, વિશેષણ. ત્યાર પછી બ, માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. એમાં પેલું, નીચેનામાંથી કયો પ્રત્યય પર પ્રત્યય તરીકે લાગતો નથી? તો જવાબ આવશે વિકલ્પ ડ, નિસ. નીચેનામાંથી કયા શબ્દમાં પૂર્વ અને પર બંને પ્રત્યય લાગે છે? તો જવાબ આવશે વિકલ્પ બ, નિરભિમાની. નીચેનામાંથી પૂર્વ પ્રત્યયવાળો શબ્દ ઓળખાવો. તો જવાબ આવશે વિકલ્પ અ, વિજ્ઞાન. ત્યાર પછી ચોથું, નીચેના શબ્દમાં પૂર્વ પ્રત્યય છે કે પર પ્રત્યય તે ઓળખાવો. સમજણ, તો સમજ વત્તા અણ એટલે કે પર પ્રત્યય. બિન પ્રત્યયનો ઉપયોગ કરી નવો શબ્દ બનાવો. તો બિન જરૂરી અને બિન અનુભવી. ત્યાર પછી ક, માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. એમાં સાચી જોડણી, તો એમાં હોસ્પિટલની જોડણી સાચી છે. ત્યાર પછી નિયમની રીતે અલગ પડતી જોડણી શોધો, તો એમાં આવશે નિયમિત. ત્યાર પછી નીચેનામાંથી કોઈ જોડણી ખોટી નથી, તો જવાબ આવશે આશીર્વાદ, વિકલ્પ ક. ચોથું, નીચેનામાંથી ખોટી જોડણી શોધો, તેમાં જવાબ આવશે વિકલ્પ ડ, દિગંત. ત્યાર પછી પાંચમું, આપેલી જોડણીના વિકલ્પોમાંથી સાચી જોડણી શોધો, તો એમાં સાચી જોડણી ગિરનારી જે છે તે આ પ્રમાણે લખી શકાય. ત્યાર પછી છે વિભાગ ડી, પ્રશ્ન નંબર 4. અહીંયા કહ્યું છે કે નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર આશરે 100 શબ્દોમાં અહેવાલ લખો. પહેલું છે કે તમારી શાળામાં યોજાયેલા પ્રવેશોત્સવ વિશે અહેવાલ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે પ્રવેશોત્સવ વિશે ખૂબ સરસ મજાનો અહેવાલ લખેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે આ ગુજરાતી સહિત વિજ્ઞાન વિષયના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ મળી જશે તમને નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે વોટ્સઅપ ગ્રુપ આપેલું છે. વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જજો, જેથી કરીને દરેક એકમ કસોટીઓના સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયા ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલા છે, છાપેલા અક્ષરોની અંદર, પ્રિન્ટ કરેલા અક્ષરોની અંદર, જે તમને બીજી કોઈ પણ ચેનલ ઉપર જોવા નહીં મળે. તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા વીડિયો મળતા રહે. બીજો, તમારી શાળામાં યોજાયેલા યોગ દિનની ઉજવણી અંગેનો અહેવાલ, તો એ પણ ખૂબ જ સરસ રીતે અહીંયા દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્રીજું, વૃક્ષારોપણ વિશેનો અહેવાલ લખો. તો વૃક્ષારોપણ વિશે પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનો આપણે અહીંયા તે અહેવાલ જે છે તે દર્શાવેલો છે. ત્યાર પછી ચોથું, વય નિવૃત્ત શિક્ષકોનો વિદાય શુભેચ્છા સમારોહનો અહેવાલ, તો એ પણ અહીંયા આપણે દર્શાવેલો છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણી માત્ર ને માત્ર એક એવી ચેનલ છે જેમાં તમને નાના હોય કે મોટા હોય દરેક પ્રશ્નોના અને દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર મળશે. એક પણ પ્રશ્ન અહીંયા આપણે છોડવામાં નહીં આવે અને એ જ દિવસે, જે દિવસે એકમ કસોટી છે એ જ દિવસે તમને મળી જશે. ચાલો, નીચેના વિષયોમાંથી કોઈ પણ એક વિષય ઉપર 100 શબ્દોમાં નિબંધ લખો. એમાં પહેલું છે નારી તું નારાયણી. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનો નિબંધ આપણે લખેલો છે. આ વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ તમે આ જે નિબંધ છે તેનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો, જેથી કરીને તમે આ દરેકે દરેક પ્રશ્નોના સારી રીતે અભ્યાસ કરી શકો. બીજો નિબંધ આપણને આપેલો છે શૈશવના સ્મરણો. અહીંયા ચાર નિબંધ આપ્યા છે મિત્રો, તો ચારે ચાર નિબંધના આપણે અહીંયા જવાબો લખેલા છે, કોઈ ચેનલ ઉપર તમને નહીં જોવા મળે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે આ નિબંધ પણ અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલો છે.
ત્યાર પછી છે ત્રીજું, જીવનમાં રમતગમતનું મહત્ત્વ. તો જીવનમાં રમતગમતનું મહત્ત્વ નિબંધ જે છે એ પણ ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલો છે. આવી રીતે આપણે આ જે ગુજરાતી વિષય છે તેની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે વિજ્ઞાન વિષયની તમારી જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ખાસ જોડાઈ જજો, જેથી કરીને તમને તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના વીડિયો અને પીડીએફની લિંક તમને મળતી રહેશે. સાથે સાથે આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.